ભાઈ શ્રી જીગ્નેશભાઈ મેવાણી ને વિનંતી કરો પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન આપે ભાઈ શ્રી જીગ્નેશભાઈ મેવાણી કોડીનાર મહેશ મકવાણા નહીં એક જ માણસ લૂંટ કરે છે એક જ મંચ ઉપરના સૌ જ સન્માનનીય સાથીઓ એકસો આઠ નહીં પણ એકસો ને વીસ ની ગતિ બેટિંગ કરનાર વાળા સાથી ધારા સભ્ય જો કેવા આમિર ખાન જેવો લાગે એવા ભાઈ શ્રી વિમલ ચુડાસમા ગીર સોમનાથ કોંગ્રેસ પ્રમુખ શ્રી ભાઈ શ્રી ભારડભાઈ જેમણે આખા સૌરાષ્ટ્રમાં રંગ રાખ્યો એવા હીરાભાઈ જોટવા કિસાન કોંગ્રેસના મારા લડાકુ સાથી પાલભાઈ અંબલિયા અને જેમના ભાષણ વિશે એક જ વાક્ય કહેવું પડે કાંઈ ન ઘટે એવા લાલજીભાઈ દેસાઈ મંચ પર કુણાકાંડના પીડિત ભાલુભાઈ ઓડિયન્સમાં બેઠેલા એમના દીકરા વશરામભાઈ અને આપ સૌ સમગ્ર કોડીનાર અને ગીર સોમનાથના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા યુવાન મિત્રો વડીલો આગેવાનો મારી બહેનો માતાઓ અને સર્વ સમાજના લોકો પોલીસના મિત્રો મીડિયાના મિત્રો અને ગુપ્તચર વિભાગના સાથીઓ તમે પણ આ બધાનું સ્વાગત કરું છું વોટ્સઅપમાં ગઈકાલ થી 6 મેસેજ આવીને પડ્યા છે મેસેજ નંબર 1 આ બધું જ ગીર સોમનાથ કલેક્ટર તંત્ર માટેનું લેસન છે આ લેસન મને કોઈ કે મોકલી આપ્યું છે મેસેજ નંબર 1 તાલાલા તાલુકાના ઉમરેઠીમાં આવેલ સિંચાઈ વિભાગ ડેમમાંથી માંથી રિયોન અને જીએસએલ કંપનીને પાણી આપવામાં આવે છે પાણી પેઠે

અનેક વખત મૌખિક અને લેખિત રજૂઆતો કરવા છતાં છે ઘણા ગામોમાંથી ગૌચરમાં થયેલ દબાણો ખાલી કરાવવા માટે અનેક લેખોએ રજૂઆત ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરને કરેલ છે પરંતુ આજદિન સુધી ખાલી કરવામાં આવતી નથી અને સૂત્રાપાડા તાલુકાના લોઢવા અને પાદરુકા ગામમાંથી ગૌચરની જમીન ખાલી કરીને જીએસસીએલ કંપનીને 500 વીઘા જમીન આપી દેવામાં આવી છે કલેક્ટર તંત્રમાં પાણી હોય તો આ પણ ખુલ્લું કરીને બતાવે અને મેસેજ નંબર 6 ગીર સોમનાથ જિલ્લામાં ચાલતી ઘણી બધી કંપનીઓ લાઈમસ્ટોનની લીજોમાંથી ખનીજ કાઢી રહ્યા છે

અને ગુજરાતની જનતાનું છે કલેક્ટર તારા બાપની પેઢી નથી અને તારા જેવી કંઈક ચૌદસો ને સીધી કરવા જ અમારો જન્મ થયેલો છે અને આ પાલ આંબલિયા લાલજીભાઈ અને જીગ્નેશભાઈ એ ગીર સોમનાથ ની માટીની સોગંદ ખાય છે કે મારામાં પ્રાણ રહ્યા ત્યાં સુધી

ધારા સભ્ય હોય સંસદ સભ્ય હોય કેબિનેટ મિનિસ્ટર હોય આઈએસ હોય કે આઈપીએસ હોય બધા જનતા થી મોટું કોઈ નથી એ વાત આપણે જનતા એ સમજી લેવી છે આ છે છ મેસેજ જે મને પહોંચ્યા જેનું મેં પઠન કર્યું અને અરજી જે રામભાઈ એ સોલંકી જે પાલભાઈ એ વાંચી કલેક્ટર તંત્રમાં પાણી હોય

સાથીઓ હું આજે ભાષણ કરીને જતો રહીશ પાલભાઈ લાલજી મિત્રો જતા રહીશું અહીંના કલેક્ટર એસપી બધા બદલાશે પણ ગીર સોમનાથ અને કોડીનાથનો ઇતિહાસ લખાશે ને તો એમાં ભૂરાભાઈ અને મહેશ મકવાણાનું નામ લખાશે અને એટલું પણ કહું પેલા ત્રણસો બે ના આરોપીને આરોપી નંબર એક અને તારો ત્રીજો બંને ભૂલતા નહીં હજી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાં તમારી અપીલ પેન્ડિંગ છે અને એડવોકેટ આનંદ યાગણી કમણો થોડી વારમાં આવે છે સાથીઓ દુખ એ વસ્તુનું થઈ રહ્યું છે કે એસપીની ચેમ્બરમાં

કોઈ કેબિનેટ મિનિસ્ટર આજે આખા વિસ્તારમાં એક જ માણસનો આતંક અને આખી ગીર સોમનાથ ની પબ્લિક ને માણસ ન આપણે બધા માણસો જાગવું પડશે

આ સાથીઓ આખો દિવસ નરેન્દ્ર મોદી આરએસએસ ભારતીય જનતા પાર્ટીના લોકો ફક્ત ધર્મની રાજનીતિ કરે ચૂંટણીના પોણા પાંચ વર્ષ હોય ત્યારે વિકાસની વાત કરે અને જેવી ચૂંટણી આવે મંગલસૂત્ર કોંગ્રેસ વાળા ભેંસ લઈ જશે મટન આવી વાતોમાં સમાજને હિન્દુ મુસલમાનમાં વિભાજીત કર્યો હવે ગુજરાતમાંથી

શિક્ષણ આરોગ્ય અને રોજગાર એ સાચા મુદ્દા છે મંદિર અને મસ્જિદ નહીં મહેશ મકવાણા એ ગેર કાયદેસર खननની વિરુદ્ધમાં માણસ લખતો હોય સર્વ સમાજના લોકોનો અવાજ બનતો હોય મહેશ મકવાણાને આહીર સમાજ પર ચાહે કારડિયા રાજપૂત પર પસંદ કરે દલિત અને મુસ્લિમ સમાજનો પણ લાડકો ભૂલા ભયણું જીગરી આ સર્વ સમાજ માટે કામ કરનારો માણસ અને એ પર તમે લૂંટની કલમ લગાડો છો બુટલેગરોની ચાપલુસી કરવાની ગેરકાયદેસર ખનન કરનારા લોકોની ચાપલુસી કરવાની અને મહેશ ફેંકવાળા પર તમે લૂંટ લગાડો છો આ લૂંટ કરેવો માણસ છે પોલીસના મિત્રોને કહેવા માંગુ છું તમારો પોતાનો આત્મા શું કહે તમે જે દિવસે નિવૃત્ત થશો એ દિવસે તમે અરીસ આગળ ઉભાશો તો તમને તમારો આત્મા શું જવાબ આપશે તમારામાં તાકાત હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ ધારાસભ્ય ઉપર તમે ગુનો દાખલ કરો તમારામાં પાણી હોય તો સત્તાધારી પાર્ટીના કોઈ સાંસદ સભ્ય કે મંત્રીની ઉપર તમે ગુનો દાખલ કરો તો હું માનું કે તમારી છાતી છે વિરોધ પક્ષ એમાં અમારા બાર એમએલએ અને જે માણસ ચૂંટણી હાર્યો એની પર તમે લૂંટની કલમ લગાડી શું મોટી થાળ મારી થાળ તો તમે એ દિવસે મારી કહેવાય કે ગીરના અભ્યારણની આજુબાજુમાં જે રિસોર્ટ છે ને કરોડોના એમાંથી એક તમે તોડીને બતાવો જે ગેરકાયદેસર રીતે ચાલે છે તો તમે ધાડ મારી આજે આટલી મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત છો લાંબુ ભાષણ કરવાની જરૂર નથી તમે સૌ સમજદાર છો પણ તમે બધા ગાંઠ મારો તમે બધા સંકલ્પ કરો કે નગરપાલિકાની ચૂંટણી આવે વિધાનસભાની ચૂંટણી આવે અને સંસદની ચૂંટણી આવે ત્યારે કોઈ શક્તિ તમને ખરીદી શકતી ના આપણો એક માણસ એ ચપટી ચમાણામાં વેચાવો ના જોઈએ આપણો એક પણ વ્યક્તિ એ પૈસા થી બીજી કોઈ લાલચ બનાવવો જોઈએ આજે ભાઈ વિમલભાઈ વાત કરી મીઠાઈના ડબ્બા કલેક્ટર તંત્ર સુધી પહોંચે છે ડેપ્યુટી કલેક્ટર સુધી પહોંચે છે બધું જ અમારા મનમાં છે અહીંયા જિલ્લા કલેક્ટર તંત્રમાં કોણે કોણે દાદાગીરી કરી કોના કોના મકાનો પાડ્યા કોની હોટલો તોડી કોની દુકાન તોડી પશુઓના ધારિયા તમે રહેવા નથી દીધા તમારી દાદાગીરી તો વિચારો એટલે હે ગીર સોમનાથ ને જનતા હે બધા યુવાન મિત્રો તાકાત તમારી છે વિમલ ને અમારી કોઈ તાકાત નથી તમે છો તો વિમલભાઈ ધારા સભ્ય છે તમે છો તો જીગ્નેશભાઈ ધારા સભ્ય છે તમે છો તો હીરાભાઈ કાલુડી ચૂંટણી જીતવાના જનતાથી મોટું કોઈ નથી

તમારા માટે પત્ર પણ લખીશું તમારા માટે અનશન કરવું હશે તો અનશન પણ કરીશું પણ મૂળ લડાઈ તમારે લડવાની છે અમે તમારા ટેકેદાર છીએ તમારા સાથ આપનારા તમારા ભાઈઓ છીએ તમારા સમર્થક છીએ પણ મૂળ અસલી લડાઈ એ તમારે બધાએ લડવાની છે અને આપણે બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં નવી સરકાર બનવાની છે તૈયાર થઈ જજો કાડો આખા ગીર સોમનાથમાં જેટલું પણ ગેરકાયદેસર ખરણ થાય

આખા ગીર સોમનાથ તો દલિત મુસ્લિમ કોળી પટેલ ના માલધારી આ તમે બધા એક થઈ જાવ કલેક્ટર ફટેક્ટર ના ચણા મમરાઈ આવે શક્તિ તમારી ઓળખો આટલા બધા મુદ્દા કેમ કલેક્ટર તંત્રની તાકાત નથી એક કામ કરવાની મને એક મિત્રએ કહ્યું એટલા માટે જીગ્નેશભાઈ તાકાત નથી કે થોડા દિવસ પહેલા ભારતીય જનતા પાર્ટીના એક મંત્રીના પુત્ર એ રાશનના કૌભાંડમાં પકડાયા અને એમાં કલેક્ટર તંત્રએ પંચ્યાસી લાખનો તોડ કર્યો છે પછી તમારામાં શું ઓકાત હોય પંચ્યાસી લાખ રૂપિયાનો તોડ એ રાશનના કૌભાંડને દબાવવા માટે કર્યો છે નિયમિત તમે ગેરકાયદેસર ચાલતા ખાણ ખણીજના અડ્ડામાંથી લાખોની કરોડની તમે નોટ બનાવતા હોય

પહેલા ટીવીને યાદ કરાયું અને યાદ એ કરાયું કે તું અને તારો ભત્રીજો ભૂલતા નહીં હજી સુપ્રીમ કોર્ટમાં અપીલ પેન્ડિંગ છે 302 ના આરોપી એટલે મિત્રો કે આ બાજુ બધા મિત્રોને 5 મિનિટ ખાલી એવી જમન મિલનતી દો ચિકનેશભાઈ અમે તળપદી ભાષામાં દીનું પપ્પી કહીએ છીએ અમે તળપદી ભાષામાં દીનું કહીએ છીએ પપ્પી અને હજી સુપ્રીમ કોર્ટે એને આપે સાચું કહ્યું પપ્પી કરવાની બાકી છે આ બધું મિત્રો પાંચ મિનિટ ખાલી બેસી જાવ મિનિટ પાંચ મિનિટ તમારે ત્યાં કોઈ ભેટાળી ગામ છે હાલ આ પેલા છ વોટ્સઅપ ના મેસેજ વાંચ્યા અને મારી વાણીને વિરામ આપતો તેની પેલા આ સાતમો વોટ્સઅપ માં મેસેજ આવ્યો કે ભેટાળી ગામમાં ગુજરાત કેમિકલ્સ નામની કંપનીને ચારસો વીઘા ગૌચર એક મંત્રીના ઈશારે એક કલેક્ટર તંત્રે પધરાવી દીધું છે ગીર સોમનાથ કલેક્ટર અને ચેલેન્જ યાદ તારામાં પાણી હોય તો ગૌચર એ સરકારી હેડે પાછું લઈને બતાય એને ખબર પડે સાથીઓ ગરીબ માણસના જે મકાનો તોડ્યા ને ગુસ્સો એના માટે છે મહેશ મકમાણા માટે તમે લૂંટની કલમ લગાડી ના પાંચ હજાર વોટ પ્લસ થઈ ગયા

એ વોટ આપે ત્યારે જ કોઈ માણસ સંસદ સભ્ય ધારાસભ્ય કે તાલુકા જિલ્લા પંચાયતનો પ્રમુખ બનતો હોય છે અને એ જ પ્રમાણે ધારાસભ્ય સંસદ સભ્યની જવાબદારી સર્વ સમાજના લોકોને છે બે હાજર સત્તરની ચૂંટણીમાં મારા વિધાનસભા વડગામમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મેં ચૂંટણીમાં હરાયા એના માણસો ચૂંટણી દરમિયાન મને હરાવવાની કોશિશ તો કરી હશે કે નહીં કરી હોય મારી વિરુદ્ધ મતદાન કરાવ્યું મને ચૂંટણીમાં પાડવાની કોશિશ કરી હશે પણ એકવાર હું ચૂંટણી જીતી જાઉં અને પછી ધારાસભ્ય ખાલી મને મત આપનારા લોકોનો નથી રહેતો સમગ્ર વડગામનો ધારાસભ્ય આજે આ વિસ્તારની અંદર રાજકીય કિન્નાખોરી રાખી તમે ગરીબ માણસોની હોટલોને તોડો લારી ગલ્લાવાળા વાળા રેકડીવાળા ગરીબ માણસોને એની રોજીરોટીથી વંચિત રાખો કોઈના ઘરના વરંડા ડેલા તોડી નાખો પશુઓ માટેના ઢાળિયા તોડી નાખો તમે જે દિવસે મોટી ઉંમરના થશો અને જીવનમાં મેં શું કર્યું એનો વિચાર કરશો ને અધિકારીઓ નેતાઓ ત્યારે તમારો આત્મા તમને બહુ ખુશ દરેક માણસનો આત્મા જાણતો હોય છે કે હું સાચું કરું છું ખોટું કરું છું એટલે અહીં ઘણા બધા પોલીસના બધા નાના કર્મચારી મિત્રો છે કોન્સ્ટેબલો છે હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ વગેરે અધિકારીઓ છે એમને ખાસ કહેવા માંગુ છું કે તમારા આઈપીએસ અધિકારીઓ એક નંબરના ચાપલુસ છે તમે ખાલી એમના જેવા ના થતા મેં ગુજરાતમાં મારો અનુભવ છે કારકુનમાં જેટલો દમ હોય ને એ ગુજરાતના એક કલેક્ટરમાં જોયો નથી બધા જ કમલમમાં જેને ચાપલુસી કરતા હોય છે એટલે તમને બધા મિત્રોને ખાસ કહેવા માંગુ છું કે તમારા સાહેબોના આદેશના પગલે કોઈ દિવસ કદાચ દબાણ હટાવવાનું આવે તો લારી ગલ્લા વાળા જોડે પાથરણા વાળા જોડે રેકડી વાળા જોડે રિક્ષા વાળા જોડે ગાળ દઈને વાત ના કરે કેમ કે તમે લોક રક્ષકો અને પોલીસના કોન્સ્ટેબલો જ્યારે હડતાલ કરો છો અમે જ્યારે ગાંધીનગરમાં રેલીમાં બેઠા હો છો ત્યારે અમે તમારા માટે અનસનમાઈને બેસતા હોઈએ છીએ એટલે તમે પણ જ્યારે મ્યુનિસિપલ તંત્ર કે એસપી કલેક્ટરના કહેવાતી કોઈનું દબાણ દૂર કરવા જાઓ તો તમારી અંદર લાગણી એવી હોવી જોઈએ કે ભાઈ ના કારણે પડે છે દિલ મારું માનતું નથી જોડે વાત તો આપણી આશા વર્કર બહેનો હોય આંગણવાડીનું બહેનો હોય જીઆઈએસએફના ના જવાન હોય સફાઈ કામદાર હોય મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય હોમગાર્ડના મિત્રો હોય લોકરક્ષકો હોય પોલીસના મિત્રો હોય બેરોજગાર યુવાનો હોય દલિત આદિવાસી ઓબીસી મુસ્લિમ આ ગરીબ વંચિત વર્ગો હોય ખેડૂતો ખેતમજૂરો માલધારીઓ પશુ પાલકો હોય આ બધા લોકોની સરવાળો થાય તો શાસન અંત આવશે એ વાત છે ગુજરાતમાં અને દેશમાં ધીરે ધીરે એક નવા પરિવર્તનની નવી ક્રાંતિની શરૂઆત થઈ ચૂકી છે અત્યારે આ લોકો જે ધંધા કરી રહ્યા છે જે લૂંટની કલમ લગાવી ગરીબ માણસોના મકાન તોડ્યા પેલું કહેવાય ને વિનાશકારી વિપરીત બુદ્ધિ એમનો વિનાશકાળ આવી ગયો છે એટલે વિપરીત બુદ્ધિ સુજી રહી છે આપ સૌ તમારી એકતા એને મજબૂત રાખજો સર્વ સમાજની એકતાને મજબૂત રાખજો હિન્દુ મુસ્લિમ આ લોકો કરવાની લાખ કોશિશ કરે કોઈ દિવસ તમે એમના ચાડે ચડતા નહીં સંત કબીરે કહ્યું છે કે એક રામ દશરથ કા બેટા આ લોકો રામની વાત કરે છે શું કહ્યું છે

એ સંકલ્પ કરીએ અમે કોઈ દલિત નથી કોઈ પટેલ નથી કોઈ રબારી નથી કોઈ કોળી નથી કોઈ નથી અમે ગુજરાતી છીએ અમે ભારતવાસી છીએ આ એક જ અમારી ઓળખાણ છે ભારતવાસી બની જઈએ ગીર સોમનાથ વાસી બની જઈએ અમે કંઈક દિનિયમ આયામ ગયા આટલું કઈ મારી વાણીને વિરામ આપું છું જેલકા તાલા તૂટેગા મહેશ મકવાણા છૂટેગા એમણે લખ્યું છે ચિઠ્ઠીમાં કે હજી

તમામ ધારુના અડ્ડાની યાદી મને મોકલો તમામ જુગારના અડ્ડાની યાદી મને મોકલો ક્યાં ક્યાં ડ્રગ્સ વેચાય છે એની યાદી મોકલો ક્યાં કયા ગેરકાયદેસર દબાણ અને બાંધકામ છે એની યાદી મોકલો અને કયા કયા ગેરકાયદેસર ખનન થાય છે એની યાદી મોકલો અમને છઠ્ઠીનું ધાવણ યાદ ના કરાવીએ મારું નામ બીજનેસ લેવાની નહીં જયબેન લેવાની એક પણ માણસનું મકાન નહોતું આવી માગણીને લઈને બધા લોકોએ જવું જોઈએ આમાં સહમત છો

તમારું આહવાન હશે તો અહીંયા બેઠેલા બધા જ આ લડાઈમાં તમારા સાથીદાર છે